આ મારી સધી આ.
હા બોલો. હા, કોઈને લારી પર બેઠા હતા તે અમે ઊભા થયા ઈ. તાણી હું કામ હતું? હમ, કેટલો હોય તે? ચાર પત્રો સીમ. હા હા, લારી નવરી છે, લારી નવરી, હું નવરો. હમ અરે આઈ દઉં હમણાં. કેટલા વાગે આવું કયો? અડધો કલાક ચેડી, હાલ ત્રણ વાગ્યા, સાડા ત્રણે તો તો આવું. હારું, વાંધો નહીં. સાડા ત્રણે નહીં તાણે? અરે એમ તો દસ મિનિટમાં હાલત પહોંચી જાઉં. ચાર પત્ર લઈ જવાનો ને પછી ભાડું થા હો. હા, ચમકી યાર, મારું પગ તોડવાના નહીં, મેં તમારે નેળિયા માટી ને એટલે હો. એટલે સમજીને આવજો, શકડા ના આલો, એના કરતા થોડું ઓછું આવજો, બીજું હું હો. એ હા હા હા, આવી જાઉં. જોકી મારા વર્ષા એક તો અમારે ખેંચીને લઈ જવાનો ને મેં કે શકડાનું ભાડું ના કરતા હો. અલ્યા અમારે હેડીને જવાનું, પછી તમારે મૂર્ખો વધારે આલવા પડે તાણી. હવે એક દસ મિનિટમાં પહોંચવાનું કીધું. હા, એટલી ગળા હું દુકાનમાં જતા આવું.
ભલાજી, એ ભલાજી, ભલાજી, તારું મારેલું છે લે ભલાજી. ભાઈને તો નથી. એ ભલાજી, કોઈ તો ન્યાય નથી. કોને સમાચાર આલવા? ફોન તો છે જ નહીં. મી ભલોજી, અમે મારા ભાઈ બનતો છીએ, બરોબર? કેવું નથી, રસ્તા મળી તો કઈ નાખશો એ બરોબર. બાકી તો લારી આપણે મિત્ર છીએ એટલે કહેવાના તો કોઈ નથી, એટલે લારી લઈને પેલા ઉપરવાનું કરો. મારે તાની કોમ નહીં કોઈ. હે, કોને તો તું કયું લાલાલ? હે, અરે બુટ બગડ્યા, બુટ બગડ્યા, ઊંઘમાં છે રો લાલે. હું કોમ પતાઈને આખું હાથ પૂરા ભરીને આવતો રહું. એ ટ્રેક્ટરે આવે છે. ઉતવાર કે વાક્ય માસી જગા.
કાળુભા કોકના ઉલાડી મેલશો.
હે
વીમો બીમો છે લારીનો?
વીમો તો હાનો વીમો
આ કોક આ જો આ લોક એકલું લોહડું છે. હવે ટક્કર મારી હોય મને કોકના કુવાડો કોકના જીવ લો.
હું હું કીધું હું એટલે તું કુવારો નથી, તને કહી દઉં.
હા હા ચમ?
તું કુવારો ના હોય લે, કુવારો રહ્યો ની એ તો અઢાર વર્ષનો હોય ની એને કુવારો કહેવાય, બરોબર?
હા
અને તું તો વધો છે લે મૂર્ખા, બોલતો શરમ આવે લે, બોલતો શરમ આવે તને લે.
હા હો રહ્યો.
હે
અમુક કોની ઉઠાઈલા આ પેલોની નહીં, ભલાઈની નહીં.
એ તો ઈવન જ છે લે, તારે હું પંચાયત છે ને.
હા ભલા આલી તમને.
ભાઈ બંછી તારું ભાઈ ને ભલ્લુભા ભાઈ બંધ, ભાઈ બંછી મારા.
હા ભાઈ બંધ રોજ થાપો મારી તમને તો.
એટલે આ લારી ભલાભાની છે, બરોબર?
હમ
પણ એમાં તારે હું લેવા જવાનું, મારે મોડું થાય છે, બરોબર?
સાઈડમાં કરો, સાઈડમાં કરો.
મારે પૂરા ભરવા જવું છે એટલે મોડું થાય છે.
હા
બાઈક તો ઓકે આવતું, બાઈક વાળાને જવું હોય તો જાય ખાલી.
અને હું કહું ખબર પડશે તમારે મારી મારી ધોઈલો પાડી જઈએ રહ્યા.
હે
હા
ના મારી લે, ભાઈ બનશી તમારી જીવન મારી.
કઈ ના કઈ ના ઘેર હતા રહ્યા તેમને ઉઠેલા આયા ચોરી કરીને.
હે તો ભાઈ બનશી, ભાઈ બનશી
હા તમે ભેગો થયો હમણાં કે પેલા કાળુબા લારી ગાય ગાય લઈને જતા હતા.
કોઈ ભેગું થવાની જરૂર નથી, અમે ભેગા થઈને જ આવ્યા છો.
હા ના હું કહું મા હું કહું મારે તારનો પોટલો લાવવો હતો, પોટલો લાવવો હતો.
એમને એમ તો કોઈ ઉઠાઈને લાયા નહીં ચોર બીજા તો સોની અમે તાની. હે એટલે એક કામ કર ભલાભાઈ, આજના દાડે મને લારી વેચાતી આલી છે, બરોબર?
હા હા
તારે પોટલો લેવો હોય ને હે તો હું પૂરા ભરી દઉં એટલે પછી લઈ જા, બરોબર?
હા હમ હા ના તમે આવો તો સારું રે મને તો માર બે.
તને આલી દે લારી, બરોબર? મારા ઘેર ના ના હું નહીં આવું, બરોબર? અને મને વીસ રૂપિયા આલી દેજે ને તું તાર પોટલો નાખી અને લઈ જજે, બરોબર? હાલ ઉતરી જા ભાઈ.
હારો તા
હેડવાની.
ઓ કાલુજી, મોટર વાળા લાયા કોઈ યાર?
હે
ઉભું રાખો કે બ્રેક બ્રેક મારો.
હે
મોટર વાળા લાયા
હા જોજો.
હાલે આવી એટલે મોટર વાળી નથી, આ તો ખાલી ઝાડ હતો કે ધક્કો એટલે ઉપર બેસી જતો એટલે રરે કી
તાર. હા, હું એ બધી વાત થોડા સાઈડમાં કરો.
કેમ?
ચા તૈયાર હે તમારે સ્પેશિયલ ચા. આ પેલ નહીં ભાડી ગયો તો તમને.
એટલે કોમ તો તમારી કન કોમ હોય છો એટલે તો કશું કહેતા નથી, કંજૂસની કાકડી કરો છો, આ ચમ ચાપ આવો છો, હું કોમ પડી છે કહી દો.
હા, અલ્યા કોમ તો કોઈ નહીં પડ્યું, પણ બે પોટલા લાવવાના, ચા એ વધ્યો તો થોડો.
એટલે વધેલો ચા છે એટલે ઘેર જવું ના પડે, બરોબર?
હોવા. હા, અને આ ભલા તમને આલી છે લારી ભલાજી, બહુ ખતરનાક માણસ છે યાર.
લે દો હજ્જો હું અમે પાછા એ તો
કેમ કરી લાયા તમે?
એ તો અમાર ભાઈ બનશે. આ તો આ તો આમ તો આવો જ નહીં, પણ ચાના શકન ના હારા ને એટલે તમારે કન આવું છું નથી, અમને તો તમારી કન ના આવો, બોલો.
હા, કઈ ના.
કંજૂસ ના કન અમે ના આવો,
હા, તમે તાન ચો લાવજો, હાલજો પાંચ હજાર ઉછીના.
વારાથી અમ લાવી
લેતા ચલું હું.
બસ, બરોબર. આટલે મેલો કમ્પ્લીટ છે ને આમ લારી?
કોઈ ના આડે લેવું હોય તો
લારી કમ્પ્લીટ છે ને આમ?
લારી તો મારી ઓળખી એકલા લોહાની લાયા છો ને તમે.
લારી કદી ને કદી ચા પાવો ને પણ વગે પાજે હો, તમને કહી દઉં.
હા અરે જબરો રેડા જેવી.
પગમાં આવો છો લે. હમ
ખાલી ગયા થોડો આમ સાઈડમાં કરી દેજો.
દહીંનું દહીં દહીંનું દહીં
વચ્ચે ના દહીણું વાહ આવા બાજુ
હે
બે પાણી પાણી પીવું હે?
હે પોની લેતા આવો ને તને તપતા તપતા આયા છો. હે કોંજીલાલ
હા
આવો એટલે કહું છું.
અરે લે પાણી.
એટલે આ ઘઉંનું બિયારણ લાવેલું પડી છે.
ઓવા પહેરવાનું પણ ઊભા થજો, કોમ છે થોડું. આ કટ્ટો થોડો હરખો કરાવજો.
કચ્ચા
ઓવા આ ફોન લાવો, કટ્ટો એમની ઊભો કરવાનો. ઓવા હરખો ઊભો કરજો પાછો.
હરકો હરકો તમારે કેરમ ચાકો પડે છે નહીં?
ઓવા
એ આજે
આ પેલું એ બે ઉપર મેલવાનું.
આજે
ઓવા તૂટેલું પાછું જોજો.
ચોકન આટલે
અરે રહ્યું
બરાબર.
હરખું કરો થોડું, એટલે આ બધું વસ્તુ મેલી જાય ઉપર. હા ચા બસ હવે ગાડી એટલી વાર અધર મૂકી દે અકલ.
અને ચાની કેટલી વાર છે? ચા મિલતા અગિયાર બાર હતી. હા, જગ્યા જ ઘણી છે નારી બધી.
અલ્યા હવે છોકરો જપતો નહીં યાર, ઓય મેલો તમે ભલા આદમી મેલ દેવાના ઉપર.
તાની કન્યો
પેલું મેલ દે, પેલું પડ્યું હે.
લ્યો
અરે આ ખાલી વધારે કોમ નહીં, આ કટ્ટુ રે ને એ અધર મેલ દે.
લ્યો.
અરે આ ત્રણ બોરીઓ લારીને ભરી જાય.
એટલે લારીમાં તો તમે ટ્રેક્ટર રહ્યું ને, ટ્રેક્ટર જેનું એ ટ્રેક્ટર રહ્યું ને એ મેલો ને તોય જતું રહે બરોબર.
હા
બોરીઓનો તો સવાલ જ નથી, પણ પૈસા છો તમને કહી દઉં.
પૈસા થાય કેટલા?
એક દાડા માટે લારી મુએ વેચાતી અડોની લીધી છે ભાઈ.
અડવાની લીધી પણ હો રાખજો હો, બલોજી છે.
અડોની નથી લીધી, એક દાડા માટે ખાલી વાપરવા લીધી છે, પૈસા ખાલી બરોબર. ભારતથી લીધી એક દાડા પૂરતી. એટલે તમે આવતા હોય તો આપણે બોરીઓ ચોકન લઈ જવાની છે, કુવે લઈ જવાની છે.
આપડે કુવા કેટલું ભાડું?
વી વી ચાલીસ ની વી પચાસ ની સો રૂપિયા થાય.
અલ્યા કાળુજી તો રવા દો તાર, મારા ટ્રેક્ટર આવશે તાર હું લઈ જઈએ તાર. તૈયાર થા કીધું તો ચા તૈયાર છે યાર.
હે તમે ચા પાવો ને એ મને ખબર હતી કદી આરે મોના ચા પાવે નહીં બરોબર.
હા
પણ આજ પાયો ને, પણ ચાના માતાની સોગન વસૂલ કરી નાખ્યા મને ચાના.
આપડા હું કહું એકવી કટ્ટો હોય તે મોઢે છો અત્યારે.
એટલે પછી ચામત ના પડે લ્યા મૂર્ખા. એટલે પછી કોણ?
ખોળનો આવે, ખોળનો એ તો વધારે નહીં આવે, પચાસ કિલો આવે.
એટલે હું મજૂરી આપશો મને?
અલ્યા ભલા આદમી, આ ચા પીધો આપણે હાની મજૂરી હોય.
હું નતો કહેતો મારું બેટું, હું નતો કહેતો ચામાં શરમ ભરે આર્યો. એટલે હું લારી લઈ અને પૂરા ભરવા જઉં છું એટલે નહીં મેળ આવે.
હા, એટલે પૂરા ઘણી વાર નહીં ભરજો તો કટ્ટો મળતો જ વાર એકવી.
ના ના, હું લારી વેચાતી લાવ્યો છું બરોબર. જે ફેરા છે એટલે મારે નીકળી કે પૈસા યાર.
હા, એ વાત સાચી.
એટલે હું ચા પી અને જઉં અને કાલ આવ્યો. તમે કહેતા હોય ને તો કાલ આવી જાઓ બરોબર.
તે કાલ આપણે ખાવાનું બનાવી દઈએ, આવતા હોય તો
હમ ના ના, ખાવાનું એવું નથી, આપણે તો મજૂરી આવી જજો.
ખાવાનું બનાવી દઈએ. લે આ ભલા આદમી, શેઠા પાડોશી ને હાની મજૂરી, લે ગોમના માણસ ને હાની મજૂરી હોય. તમારે શું પાવડો કુટાયો યાર?
એટલે તમે જુઓ અત્યારે તમે બધું મેલો બરોબર.
હા
માં ચા પી અને તરત પૂરા ભરવા જવાનું છે બરોબર. ઈથી તરત માં ભાઈ છે ને એવાનો લકડો પડે છે ને ખેતરમાં, એટલે લેવા જવાનું છે બરોબર.
હા, બરોબર. હા, તે વાંધો નહીં, હેડો.
બે ફેરા તો ફાઇનલ જ છે. તમે આ બાજરીનું કહેતા હોય ને તો હું નાખ્યા નેવું રૂપિયા આલજો બરોબર.
ના, એ તો ચાલશે હો, પડી હોય ઘરમાં.
કહેતા હોય ને તો એંશી રૂપિયા હું નાખ્યા બરોબર.
હવે તમારે મફતે નહીં જવું યાર.
મફત તો કોઈ ના લઈ જાય મૂર્ખા. હેડો ચા પીને પછી હું જવું છે એટલે.
ભલોજી લારી લઈને આવી તો મારી ઈટો ખેંચાઈ ગઈ. અલ્યા તારી લારી, હું લારી વાળાને બોલાવે એના ઘેર છે, પણ લારી વાળો હોય કને છે લારી બે લઈને જવા દે કન. લારી તો ભલાજીની જ છે. હા, ભલાજીની જ છે. હવે ભલોજી હોય હસી. ભલાઈ, ઓ ભલાજી, ભલાજી, અલ્યા કોઈ દેખાતું નહીં. એ ભલાજી, અલ્યા ભલોજી તો ઠીક નહીં તો વાંધો નહીં, હવે આવશે તો હું કહી દેવા હાલવા છીક પૈસા. અમે તું સમગસ નું ફરેલું વધારે વધારે બોલશે, તુમડી કરશે, શું કરશે, જવા દે તાન મને હેડ. જવા દે તોય. ભલાજી, આ લારી લઈને જવું હો. જવા દે. લારી મેર આવી ગયો હવે. ભલોજી ભલોજી હોરે.
હલો, અરે યાર બી હાલ આવું દસ જ મિનિટમાં. હા, અને વપડા હવે ફોન ના કરતા, ચમ કે હું ફોન ચાર્જિંગમાં મેલું હો. અરે હાલ આવું. ઓવે. એ આવે. અરે તારી, અલ્યા લારી ક્યાં જઈ? હા, માતાની સોગન, ઘરના હોય કે તો ગામના હોય પણ બહારના તો ના જ હોય. ચોર હોય કે નથી નક મારી લારી નો કોઈ અડે ના. પણ એકવાર સમજાતી નહીં, બધાને ખબર છે મારી. તો આ કંઠીના ઝાડામાં હાથ કને નાખ્યો લ્યા? હા, કશો વાંધો નહીં. લારી રહી ને એને મું હોગવાની દઉં. લારી હુકતી હુકતી મને વાય આવશે, લારી ઘેર જ આવશે, ચોય જવાનું નહીં હું. હે, લારીને ઘેર આપવું જ પડશે. પણ લઈ ગયો જો માતાની સોગન, એક વખત હાથમાં આવે તો બંને થાપ આવ પેલા તો પૂછ્યા વગર લારી ચિયો લઈ ગયો મને. હાથમાં આપા દે મને, હાથમાં આપા દે. ચિયો લઈ ગયો છે? ઓટો તો મારતા આવું તોય હજી આટલામાં ચોક જોવો હોય તો હું નક્કી તો પડશે. આ દુકાનમાં જઈને આવતા આવતા ચિયો લઈ ગયો રે, આટલામાં જશે જે છે દુકાને જાહે.
છોડી દે, છોડી દે.